રાજકોટ દુર્ઘટનામાં સીટ વડા શુભાષ ત્રિવેદીએ કહ્યું, જવાબદાર તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે.
એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે.
ફોજદારી ગુના દાખલ થશે સાહેબ? સાત અધિકારી સસ્પેન્ડ કર્યા છે.
સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે?
હા મિત્રો, આપને એક વાત પૂછી છે મારે કે આટલા 3000 ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો? તો આ જે આપણે હતું, આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએ ના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએ ની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય, કમસે કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.